સૌરાષ્ટ્રનું પેરિસ એટલે કે મોરબી. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આવો મોરબીના ઇતિહાસની અંદર એક ડોક્યુ કરીએની અંદર આજે સર વાઘજી ઠાકોર સાહેબે આટલી જગ્યાઓએ જઈ અને એમની પ્રેરણાથી મોરબીમાં ભવ્ય સ્થળો બનાવ્યા હતા. તો એ કેવી રીતે બનાવ્યા હતા એની માહિતી મેળવવાના છીએ. ત્યારે સર્વપ્રથમ 1879ની અંદર મચ્છુ નદી ઉપર એક પુલ બનાવવામાં આવ્યો હતો, જેનું નામ કેસરે હિન્દ પુલ આપવામાં આવ્યું હતું. અને ત્યારબાદ યુરોપમાં જે આખલાઓ બનાવવામાં આવ્યા હતા, યુરોપથી એને બનાવીને મગાવવામાં આવ્યા હતા, એ આખલાઓ પુલના છેડે રાખવામાં આવ્યા હતા. અને એ આખલાઓને લોકોએ પાછળથી પાડા તરીકે જાણ્યા હતા અને એટલા માટે થઈને લોકો એને પાડા પુલ તરીકે ઓળખતા થયા હતા. અને પુલના એક બાજુના છેડે બે ઘોડા રાખવામાં આવ્યા હતા. બે હણહણાટી કરતા ઘોડાઓ પુલના જે છેડે રાખવામાં આવ્યા હતા, એ ઘોડાઓને પણ યુરોપના શિલ્પીઓએ જ બનાવ્યા હતા અને એ ઘોડાના નામ હતા રોયલ અને ડોલર. તો આમ આ આખો પુલ મચ્છુ નદીની ઉપર તૈયાર કરવામાં આવ્યો હતો, જેનું નામ કેસરે હિન્દ રાખવામાં આવ્યું હતું. અને ત્યારબાદ 1903ની અંદર મણિબાની સ્મૃતિમાં મોરબીનું સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર એટલે કે મણિ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને જે આજે પણ મોરબીમાં લોકો માટે અને મોરબીની બહારના લોકો માટે પણ એ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. અને ત્યારબાદ મચ્છુ નદીના બંને કાંઠાને જોડતો, બંને કિનારાને જોડતો એક ખૂબ જ રમણીય ઝૂલતો પુલ બનાવવામાં આવ્યો હતો. અને ત્યારબાદ ઇટાલિયન ચિત્રકારોએ બનાવેલા ઘણા બધા ચિત્રો પણ રાખવામાં આવ્યા હતા. અને ત્યારબાદ પેરિસની યાદ અપાવે, પેરિસના એફિલ ટાવરની યાદ અપાવે એવો વુડ હાઉસ ગેટ પણ મોરબીમાં બનાવવામાં આવ્યો હતો. એ વુડ હાઉસ ગેટ એટલે કે જેના લીલા રંગને કારણે આજે આપણે એને ગ્રીન ગેટ અથવા તો ગ્રીન ચોક તરીકે ઓળખીએ છીએ, એવો ગ્રીન ચોક પણ બનાવવામાં આવ્યો હતો. આવા રમણીય સ્થળો, આવા ભવ્ય સ્થળો મોરબીમાં નિર્માણ પામ્યા હતા. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.